એ હાથીના દાંત ચાવવાના જુદા અને ખાવાના જુદા, એના જેવી દેખાઈ રહી છે. હું વકફ બિલનું જે પાસ કર્યું છે એને વખોડું છું. વખોડું છું એટલા માટે કે આ ભારત દેશમાં બાબા સાહેબના બંધારણમાં જે રક્ષણો આપેલા છે એ રક્ષણો માત્ર એસટી, એસસી, બક્ષી કે અન્ય કલા વર્ગના માણસોને આપેલા છે એવું નહીં, આ દેશમાં વસતી તમામ પ્રજાને આપેલા છે. ત્યારે એનું હનન કરવા તરફનું પગલું આ ભારતીય જનતા પક્ષના શાસકો કરતા રહ્યા છે અને હમણાં પણ આ કર્યું છે. દેખો, એમાં નાના નાના સમાજ, નાની વસ્તી, સમાજની નાની વસ્તી, કોઈ ગામડામાં નાની વસ્તી હોય તો એનો ફાયદો થઈ જાય અને મોટી વસ્તી હોય તો નુકસાન થઈ જાય. પણ આખરે આપણે જે મઝહબને માનીએ છીએ એ મઝહબને એને માનતા રહીએ. આ ભારત દેશ સર્વધર્મ સમભાવવાળો દેશ છે, ત્યારે હા આવું તો ચાલ્યા કરો. આ મતોનું રાજકારણ છે, મતોનું રાજકારણ છે. સાથે સાથે સુપ્રીમ કોર્ટમાં પણ ગયું છે. ફાઇનલ ડિસિઝન આવતા સુધીમાં તો બિહારની ચૂંટણીઓ આવી પણ જવાની, થઈ પણ જવાનું, પણ એમને પરિણામ મેળવવું છે એટલા માટે આ બિલ પાસ કર્યું છે.